અને હસી હસીને ગાંડા થઈ જશો એવું કારણ છે. કોફી વાળો નહીં આવવાનું, તમારે બાજુ જવાનું. આંખોમાં ઊંઘ છે. એકચ્યુઅલી તકલીફ એ વસ્તુની છે. તો એક રૂમ છે અમારો, આ ચાર લોકોનો રૂમ છે. એકચ્યુઅલી હું 101 કિલોમીટર જેવો ગેપ પડી ગયો હતો. એટલે અમારા જોડે જે દાવ થયો છે ને ભાઈ, અમે દે દે જવા દઈએ. સો હેલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગડ હાલ કસકાય. Welcome to my YouTube channel Morning with KP માં તમારું હાર્દિક સ્વાગત છે. અને વાગ્યા છે સવારના 7 અને આટલા વાગે તો અમે લોકો જયપુરમાં પહોંચી જવા જોઈએ એવી અમારી બધાની આશા હતી, બરાબર છે? પણ અમુક કારણોસર અમે લોકો નથી પહોંચી શક્યા અને એ કારણો શું હતા અમે બધા ભેગા બેસશું એટલે જ તમને કહેશું કે એ કારણો શું હતા.
પછી કહેજો. અત્યારે કહેવાય એવું નહીં.
તો બધા ભેગા બેસીને તમને કહેશું ને તો તમને બહુ મજા આવશે અને હસી હસીને ગાંડા થઈ જશો એવું કારણ છે.
અચ્છા.
એટલે વાત જવા દો. આ છે રાજસ્થાનની સવાર કહેવાય, રાજસ્થાન કી સુબહ, सूरज की पहली किरण
हमारे આંખો में.
हमारी आंखों में आई है, वो भी राजस्थान के अंदर। मुस्कुराइए जनाब, आप राजस्थान में है। પાછળ આપણા ભાઈની ગાડી આવે છે પાછળ ને પાછળ, દે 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 દે. સો હજુ તો 288 કિલોમીટર બાકી છે જયપુર. એટલે અમે ઓલમોસ્ટ કદાચ 10-11 વાગ્યાના આજુબાજુમાં પહોંચી રહેવાના છીએ. જે અમારી આશા હતી કે 8એક વાગે પહોંચીને 2 કલાક આરામ કરીશું ને પછી જઈશું, એ હવે આશાઓ ઉપર પાણી ફરી ગયું છે, કેમ કે અમે પહોંચવાના જ લેટ છીએ, બરાબર છે? પણ કશો વાંધો નહીં, જે થાય એ સારા માટે થાય. એ બધા રીઝન્સ તમને કહેવામાં આવશે, એટલે વ્લોગમાં બન્યા રહેજો, બહુ મજા આવવાની છે ભાઈ તમને, બરાબર છે? તો જોઈએ છીએ આગળ આજના દિવસમાં. શરૂઆત તો આવી બહુ ખતરનાક થઈ ગઈ છે, તો <laughs> દિવસ કેમનો જાય છે, સ્ટે ટ્યુન.
એટલે ટૂંકમાં વાઘ તો મારો જ ને.
વાઘ તારો છે ને, વાઘ તારો જ છે.
આ જો, આ ના.
ગાડી આવતી હતી કે અને ટર્ન લઈ શકે ના રે.
હા. હા.
અને આગળ બાઈક.
અલા પણ
હાલા મી ડીપર મારી તાન છે ને સાઈડ લાઈટો મારી.
મારા ભાઈને થાક છે, આખી રાતનો થાક છે, જાવા દે, શું કામ હેરાન કરો એટલે.
આ જો ને, પણ આની આંખો જો તું.
ટેકલી ને
આવડે નહીં કે હું ઊંઘી જાઉં કીધા કે હું ઊંઘી જાઉં.
હે હે.
આવા ને આવા પડ્યા, આવા ને આવા ચેટલા છે.
તાર ગાડી કોણ ઊંઘી ગયું?
બધા આયરો તો શું કે ખબર કેટલી વાર એક દુખ આવી ગયું તું એમ.
ભાઈ, ફરક નહીં ઊંચો ભાઈ.
અલે.
બે બે મિનિટ ને પાછા આ હવાર પડી તેરે છે હું
બા બા.
અમે મોનો તો નીદ લવલી.
કેટલા હું યાર ગાડીમાં
પેલા પૂછ તો એટલી વખત બતાવી મેં.
હવાર પડી હવાર પડી પછી.
હું તાર ગાડીમાં ઊંઘ્યો.
હવે લડે આ છેડે હું નતો હું તો એમ અમની વાતો રાહ દે ને બાબા આપણે જઈને યાર.
મોનવા તો લોક જોઈ લે ને લવલી, લોક છે એટલું જો. આયલા આ લોકો મોનવાના તો સીધ નહીં પર દુલ્હા દુલ્હન એમ તો હા એમ નહીં.
નહીં મોનવાનું. ખાલી હિંમત કે 2 મિનિટ ઊંઘ જતી.
પેલો આ લવલી કેટલી વાર હું તો
એ જો આનું.
અરે મારું કોઈ મોનવાનું જ નહીં. મારું તો મોનતો જ નહીં.
એ ભાઈ ભાઈ, તે તું રોતડા જેવા તું ગીત વગાડતો તો મને કે પેલા એટલે નીંદર આવી જતી કે
હા જોયું, હવે જોયું આપણે શું કહેતા નતો હું તો. અને હવે શું કે
ટોટલ 10 મિનિટે નહીં હું તો, ટોટલ 10 મિનિટે નહીં હું તો, ટોટલ 10 મિનિટે નહીં હું તો, ઠીક છે?
એ લૂસ મંડળ રૂમાલ લઈને
કોણ?
પણ ગીત જેવો વગાડે તો રોવાનું મન થઈ ગયું મને, બોલ.
તે રોયો.
એ કોણ એવું?
ટોટલ 10 મિનિટે નહીં હું તો, બોલ. આ ગવારીને આખી રાત તારી જોડે જાગ્યો.
અલે જાન યાર, ઓય અસલા કોફી વાળો નહીં આવવાનું, તમારે બાજુ જવાનું. અહીં તો બધા ચા વાળા છે, અહીં બધા ચા વાળા છે.
ના, આપણે ઓલરાઉન્ડર છીએ.
કોફી વાળા બાજુ જવાનું.
અરે પાછું કે ચા પી લઉં.
પાછો કે હું ચા પી લઉં. શું થયું?
ના દો આને.
નહીં લો ભાઈ.
નવડાઈ દો આ લોકોને અહીંયા.
હવ એટલે તમારી ઊંઘ ઉડે.
જે તાર ગાડીમાં ઊંઘ જવાની મને મળી દે, અમારે તો નહીં લીધું.
નહીં લીધું ભાઈ? લાઈટ બોય સાબુ છે, નહીં લેજો વ્યવસ્થિત. શું કહ્યું? લાઈટ બોય સાબુ છે, નહીં લેજો વ્યવસ્થિત. શું થયું બિદલા તારે?
કે તમે ખેંચી લેતા હોય તો હું હુઈ જઉં ઘડી.
આગે પછી
હા, કે આટલું બાકી છે તો ખેંચી લેતો. મેં કીધું આટલું ખેંચીને આવું છેકથી, તો હવે આટલું તો હું ખેંચી જ લઈશ ને, હુઈ જાય મેં કીધું.
ગાઈઝ ને મેં કીધું અમે લેટ છીએ, એનું કારણ તમને કહું, પણ બધા ભેગા બેસશું ને હમણાં રૂમમાં જઈને, એટલે ગાય અમુક વાતો છે.
અત્યારની રાતે મજા આવે.
રાતે નહીં, હમણાં રૂમમાં બેસીએ ને, રૂમમાં રૂમ રાખીએ ને પછી
હમણાં હમણાં હવે બપોરે તો છે ને ખાઈ પી ખાવાનું નહીં ધોઈ અને હુઈ જવાનું ઘડી. હુઈ જવાનું.
તમે હુઈ શકો છો.
અહીંયા ખાવા એમ નહીં, ખાવાનું પછી આગળ તો બોલવું જ નહીં.
આપણે જવા વાળા ફરવામાં.
અને ખાઈ
છો બટાકા પૌવા આવી ગયા છે. હા, અડી જ ગયા છે પણ અત્યારે તારમાં પેલી ચા તો આવવા દો.
માં બહુ ગયા.
આપણા બેનું તો બરાબર છે. આપણે ઊંઘમાં ઉઠીને
કોણ બે?
હા, ચા આવી ગઈ છે ભાઈ.
હા ને ભાઈ બે બાજુ બાજુ બેઠા નહીં.
thank you ચાચા. ભાઈ ચા.
વહુતી હજુ બે હુવા વાળા હતા, નામ મારું હાલે
હા,
હા,
કેમ થઈ ગયું?
આ બધા કે છે એ રીતે જે આલો એ ચાલે આપણે તો.
બે વાત ને.
એવું તો ભાઈ તને
ચકલા થોડી બાજ બને છે,
એટલે એવું બધું નહીં.
ટકલા થોડી બાદ.
ચકલા થોડી બાજ બને, બાજ બનવા નહીં દેવાના તારે. તને કહેતો એકચ્યુઅલી વાંધો ના લેતા બધા.
હું થયું? હે
હાય.
હા, ઊંઘ આવે. હાલા હાલા કોઈ કશું બોલતા નહીં યાર.
એ ભાઈ,
કે આની કે ગીત વગાડો.
આ બોલતા નહીં, શું કરે માણા એમ કે.
ઘડી કે ઘડી કે ગીત, ઘડી કે ગીત વગાડો.
તમે જાઓ, જો બે જણા તો જતા રહો, જાઓ બાપુ જા, ભાગો જાઓ.
ચાલો એ નીકળો નીકળો. યપ, હપ, હપ.
અરે હવે એક તો થાક્યો હું તો, કંટાળ્યો.
હારા હો.
થાક્યો નહીં. એ ઘડી કે ગીત વગાડો, ઘડી કે બોલો, ઘડી કે ગીત વગાડો, ઘડી કે બોલો.
યપ, યપ.
વાહ.
તો શું કરે માણા એકલો એકલો.
ગાડી બદલી નાખો તમે, હારા હો.
એ
ઓલાને અહીંથી ચલાવવાની ને એટલે આમ તો બે વાર તો રસ્તામાં કૂતરા આડા આયા. મેં કીધું કૂતરા જોડે એના બાજુ તો હાલ દે તો.
હારું, તમે એમ ધંધો બંધ કરો તમારો.
હવે ભાઈ 150 જ બાકી છે, પણ 150 લાવતા લાવતા એવી ઊંઘ આવે છે ને, એવો ઠંડો ઠંડો પવન આવે એ સીધો, એટલે ઊંઘ ના આવે તો શું કરે માણસ?
લડો, આપણે બીજા લઈ જા, બીજા લઈ જા.
હા.
એ એટલે દિશા ભાલે
એ હવે તો લીધો કોને પાડ્યા? શું થયું ડાગા?
એ
કાયદેસરની નક્કી જીવ આવી ગયો છે.
50 કિલોમીટર સુધી પાછળ જોજો જ કરી માર ભાઈએ.
હું કેવું થાય ભાઈ, હું કેવું થાય, જીવ આવી ગયો?
હા, જીવ આવી ગયો.
આઈ આઈ ગયો હે?
ત્યાં અડાડી નહીં નું જોયા ઉપર. પેલા તમારા ફોલ્ડર ના બહાર બોલાવો, ફોલ્ડર ના બહાર બોલાવો.
એવું શું કરો? એક વસ્તુ બતાવું,
કઈક થઈ ગયું લાગે હો એને. હે ના
એક નંબર લાગે જો આ. વાહ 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 વાહ, અરે એક નંબર. બીજા અહીંયા જ છે એ વસ્તુ, અહીંયા જ શોભે એ વસ્તુ, અહીંયા જ શોભે એવી છે.
ના ના, એ તો કઈક થતું લાગે પ્રકાશ.
બહુ મસ્ત થયું છે અહીંયા, અહીંયા બહુ મસ્ત શોભે એવું છે.
અચ્છા, શરાબ લખે.
ઓ ભાઈ,
મેનેજર કઈ ગયો આપણો કેશિયર?
પછી કહે કે એક જ મિનિટનું જોખું લીધું હતું,
ઘેર જ રહેવાય.
ઘેર જ રહેવાય ને. પાછું કે એક જ મિનિટ જ થયું, એક જ મિનિટ
એક મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ કે બધાને.
આ જોઈ લો ગાઈઝ.
છે.
અને અહીંયા કેના જગ્યાએ આપણે કાલના રાતના
અહીં અહીં તો ઊંઘ્યું જ કોણ છે? અહીં તો ઊંઘ્યું જ કોણ છે? આ ત્રણ જ શખ્સ એવા છે કે જે આંખ હજુ આમ નહીં કરી, બરાબર?
જાગે.
જરૂર પડે મોઢું ધોયું છે.
હલો,
હું કેવું ભાઈ, તો હર ટાઈમની જેમ મારે દર વખતે રૂમ ઉપર તમારે જ જવાનું, બરાબર?
સીધા
અને પ્રી બુક કરીને આવવાની મજા નથી, જે આવીને ગોતવાની મજા છે ને એ જ મજા છે. So finally guys is room and all. આપણે જે એટલે સિલેક્શન રેડી છે, એવું કેવું કીધા
આપણું કર્યું ને એ રીતે.
હે, આપણી ધારણાઓ રેડી જ હોય. અને મને ખ્યાલ હતો, સોરી, મને ખબર જ હતી કે આ વસ્તુ બને. સો એક રૂમ છે અમારો, આ 4 લોકોનો રૂમ છે. એકચ્યુઅલી રૂમ છે બહુ મોટો, તમે શાંતિથી સૂઈ શકો છો, આરામથી મોજ કરી શકો છો.
કેટલા લોકો છે? આ કેટલા જણા?
ચાર જણા, ચાર જણા, ચાર બે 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 બે, ચાર જણા ના થાય ગાંડાઓ. I have a key bro, please બંધ કર ને તારું ફટાફટ જલ્દી, મારે કોપીરાઇટ લાગે. ડૂબા.
You know copyright and all.
So પેલું ખુલને. हाँ, so this is mine room and wait bro, इसमें वो ओके ચાલુ થા ને યાર, ક્યાં જશે
અરે અરે ઇજ્જત કાઢી મારી.
ને ક્યારે થશે આ જો ચાલુ actually and all, you know and all.
Oh my God. Bro,
So this is our room, this one is separate is mine.
this is our room and this
Okay okay guys, let us go. Finally guys, અમે લોકો થઈ ગયા છીએ ઓલમોસ્ટ રેડી. કેવું લાગુ છું?
એક નંબર, એક number.
એક નંબર. Okay, heavy and all. અને હાય કલુઆ, અબે કલ્લુએ
અરે અરે દેખાય દેખાય દેખાય
દેખાયો ને?
દેખાયો દેખાયો.
દેખાય દેખાય, બસ બસ.
અત્યારે આટલી બધી લાઇટો ચાલુ રખાઈ છે મેં એટલે.
ના, ઓછી પડે થોડી.
આ કદાચ લાઈટ ના લીધે દેખાતો.
એન્ડ બ્રાન્ડ માણસ એન્ડ ઓલ એકચ્યુઅલી.
અરે યાર,
હે
એ એ
you know Tommy, Tommy,
આ
G2B.
कुत्ता टॉमी हमारे कुत्ते का नाम है, you know
you know Tommy Hilfiger, you know Tommy Hilfiger,
Tommy और कुत्ता, you know कुत्ता, you know G2B and all.
you know G2B.
Look, असली है असली.
ખાલી એ નહીં, આટલા ભાઈ કપડા જોઈ લો કોના વધારે.
ખાલી ફરી આવું સાંભળ્યું ને બાય.
પછી કેવું?
સો હું થઈ ગયો છું રેડી અને અમારી બીજી બધી કેસેટો રેડી થવામાં પડી હતી એકચ્યુઅલીમાં, બરાબર છે. એટલે આ બધા ખોટા સીન સપાટા કલર કરવાના બંધ કરી દે, સુધરી જા તું, બરાબર? હા, તને કીધું સુધરી જજે.
રેડી ને બ્રો?
હે બિપિન, બરાબર?
હા, રેડી છે ને?
પણ દાવ થઈ ગયો યાર આપણે તો.
આપણા સિમ્બલ સિમ્બલ રેડી છે ને ભાઈ?
રેડી રેડી બ્રો.
તું દાવ કરી જો યાર.
કેમ?
તું શર્ટ શું કમાવું ભૂલી ગયો?
અરે યાર, હું ખરેખર ભૂલી ગયો, મારા મગજમાં નીકળી ગયો, બોલ. હવે તો ફરી ક્યાંક પહેરી લઈશ. હા, બરાબર. ફટાફટ તૈયાર થઈ જાઓ બાબુ
એ તું
ત્યારે જ છીએ આપણે.
એન્ડ ઓલ, ફટાફટ રેડી થઈ જાઓ એટલે ભાગવા વાળું કરીએ, બરાબર?
એ તું ના ભૂલ્યો હોય, આ કઈ ભૂલી ગયો છે.
ના ના ભાઈ, મારે ખરેખર મારા મગજમાં તમારા આગળ તો પેકિંગ થયું ભાઈ. Okay guys, so we are ready. કોણ તૈયાર થવાનું બાકી? પૂરું ને? ચલો હવે જઈશું બહાર, ભૂખ લાગી છે, ખાવું છે પેલું. મારે બહુ જબરજસ્ત ભૂખ લાગી છે મને, સિરિયસલી ખતરનાક. મારો સમય ને 10 મિનિટ છે તમારી જોડે. તૈયાર થઈ જાઓ ફટાફટ, એમ રેડી થઈ જાઓ.
હે, બરોબર છે ને?
અમે તો રેડી આવે એટલી.
સો ફાઇનલી ગાઈઝ, અમને એક વ્યક્તિ એવું કીધું છે કે જયપુરમાં ઓમ ઓમ ઓમ, હું નામ લીધું યાર, નામ ભૂલી ગયો બાપુ. કોનું?
જો નામ
હા, એક કચોરી મળે છે અહીંયા, ઓમ સ્વીટ્સ કે કંઈક નામ લીધું. મને કે 300 मीटर ऐसे सीधे चले जाओ नाक की डांडी पे, वहां पे तुमको मिल जाएगा. મેં બોલા કશો વાંધો નહીં.
નામ કિરાણે પે ચાલે.
અને આ તો એમ અમને એટલો વેમ હે ને કે જયપુરના રાજા હે, આમને વેમ હે.
રાજા રાજા.
પણ મારે હું કેવું, આમને કશું કહેવાય એમ છે નહીં. મને લાગી છે ભૂખ, એટલે હું પેલો ખાવા પર ફોકસ કરીશ, ખાઈ લઉં, પછી આગળનો વહીવટ આપણે કરીશું. Okay, let us go. બતાવું તમને અહીંની કચોરી કેવી છે, આ તે બધું. હા,
વિડીયો ઉતારે એટલામાં આપણે પટનું ના છોડાઈએ.
કોણ બોલ્યો?
હા.
ટાયર લઈ આવો ને હેડો પેલા હેડો ફટાફટ.
ચાલે હેલો.
પેલા કચોરી ખાઈ લે, પછી ટાયર લેવા જઈએ, એમ કરો.
હા,
જો આવી ગયા છીએ જયપુરમાં. એક ભાઈએ કીધું છે કે સ્વીટ સારી, શું કે કચોરી સારી મળે છે, એટલે જાય છે. ભાઈ આગળ છે અમારા મોટા ભાઈ.
ફાઇનલી મળી ગયું છે બ્રો.
હે?
કેટલું ચાલે? આ 300 મીટર ચાલ્યા પછી ઓમ સ્ટ્રીટ આપણને મળી ગયું છે.
મળી ગયું?
ખાઈએ એટલે કહું તમને એની કચોરી કેવી છે actually guys, you know.
Okay,
નહીં હોતે અંકલ, પીસ પીસ કરતે હો ના. એટલે આને કઢિયા તે કોમ્બિનેશનમાં તો એને કઢી બહુ ભાવે.
એવું
કઢિયા જેનું કોમ્બિનેશનમાં જ આવશે. આજે પેલા ભાઈએ કીધું ઓમ સ્વીટ્સની સારી આવે તો આપણે ખાઈએ. મસ્ત કટિંગ વટિંગ અંકલે કરી દીધી છે, એટલે એમાં હું ખાઉં પછી કહું તમને કેવી છે બ્રો.
ચેક કરીએ હવે. ઓ એવું ને?
એકચ્યુઅલી you know હું ખાઉં પછી જ કહું ને તને કઈ રીતે ડાયરેક્ટ કઈ રીતે કેવું મારે.
કિશન સારો છે બ્રિજેશભાઈ? હા.
એક નંબર.
હિંગની માત્રા વધારે
હા, હિંગ મિક્સ.
હિંગનો ટેસ્ટ આવે.
હા, બધા જો રસ લેરા છે જો.
ઊંચા જરૂર યાર.
બીજી કચોરી છે, પહેલા ખાધી એ દાળવાળી હતી, આ હવે ખાઈએ છીએ ડુંગળીવાળી. ડુંગળીવાળી કીધી ને એને, એટલે ટેસ્ટ કરું પછી કહું. હે બાબુ, એમ બસ બાબુ કીધું એટલે આવી ગયું પછી.
બાપુ કે એટલે પતી ગયું.
હે હવે ખાવ એટલે ખબર પડે. જો કે સારી જશે, પેલી બહુ મસ્ત હતી, બીજી ખાઉં છું હવે. એકચ્યુઅલી તમને કહું કેવો ટેસ્ટ છે એ. ઓકે, તો ફાઇનલી અમે લોકો નીકળી ગયા છીએ સિટી પાર્ક, કેમ કે અત્યારે વાગી ગયા છે ઓલરેડી 3 અને બધું 5 5:30 વાગ્યા સુધી જ ખુલ્લું હશે એવી અમને ઇન્ફોર્મેશન મળી. એટલે અમને કીધું કે 2-3 પ્લેસના નામ આપ્યા છે એક ભાઈએ, જ્યાં અમે લોકો કચોરી ખાવા ગયા હતા. કચોરી અમની બહુ મસ્ત હતી. સો હવે અમે લોકો અત્યારે જઈ રહ્યા છીએ સિટી પાર્ક. ત્યાં જઈને બતાવીએ કે ત્યાં છે શું અને શું જોવા લાયક છે, આવવું જોઈએ કે ના આવવું જોઈએ, આ બધી વસ્તુ તમને હમણાં હું ત્યાં જાઉં એટલે તમને બતાવીશ. એટલે વ્લોગમાં બન્યા રહેજો. જયપુરની અમુક અમુક આઈટમો, અમુક અમુક જગ્યાઓ બધું એક્સપ્લોર કરવાની છે. એક મીઠાઈ આપણે બહુ મસ્ત ખાધી નહીં યાર, આપણે બતાવી નહીં આપણે.
બહુ મસ્ત.
એક નંબર મીઠાઈ હતી ભાઈ, દૂધના માવાની એક મીઠાઈ હતી, બહુ મસ્ત હતી ભાઈ, બહુ મસ્ત, સુપર. લેવાની છે ઘરે જઈએ એટલે કદાચ તો બતાવશું ત્યારે તમને. સો ફાઇનલી પહોંચી ગયા છીએ સિટી પાર્કમાં. ઓકે, અને ઘૂસતાની સાથે જ અદ્ભુત દ્રશ્યો. હમણાં બધા ફોટો પડાવવા મળશે અને હું પડાવું એવું પડાવતા નહીં.
તો નહીં પડાવું.
હા બસ એમ. તો ઓ ઝંડા ઊંચા રહે હમારા. ઓકે બાપુ બોલે, તમે બોલે બાપુ? હે બાપુ તમે બોલ્યા? પાડીને થાકી ગયા હે? ઓ કલર ફોટા પાડીને થાકી ગઈ?
આ બધું સાઈડ આર્ટિસ્ટ ફોટા પડાવી લે એટલે હું પડાવી લઉં યાર.
કયા આર્ટિસ્ટ?
Side artist.
અને તું કયો?
તું કયો આર્ટિસ્ટ?
હીરો હોય ને એનો નાનો ભાઈ હોય ને એ રીતે એ જે કહેવાય એ જ છે.
એનું કહેવાય, એને કહેવાય હું એમ. આ બધા સાઈડ આર્ટિસ્ટ, તો તું કયો આર્ટિસ્ટ એટલું કહી દે બસ, એટલે હું અહીંથી જતો રહું.
આર્ટિસ્ટ ખાલી, આર્ટિસ્ટ ખાલી, ખાલી આર્ટિસ્ટ.
હે આર્ટિસ્ટ? ખાલી આર્ટિસ્ટ
બસ હવે બસ.
નહીં કે હાલનભાઈ છોડો ને. બધા બહુ બધા ફોટોગ્રાફ્સ અહીંયા ક્લિક કરાવ્યા છે, બરાબર છે. અને હજુ તો ફોટોગ્રાફી ચાલી રહી છે. એક વખત તો લગ્ન કર્યા, હજુ કેટલા કરવાના છે? હે ભાઈ, બીજા લગ્ન કરવાના અત્યારે?
હા
હે કેટલા લગ્ન કરવાના અત્યારે? હે લવલી, લગ્ન તો ભાઈ કેમ આટલા ફોટા પડાવું છું?
હા, લગન નહીં કરવાના કે
હવે ત્યાં તો હમણાં ક્યાં આવ્યું કે છોકરીને મોકલવાના છે ફોટા હરખા પાડે કે છોકરીને, એક છોકરીને ફોટા મોકલવાના, હરખા ફોટા પાડે, બિપિનને એવું કહે ને આમ.
હું કીધું બાપુ? બીબીને એવું કીધું તું? લવલી એવું કીધું તું? બાપુ કેવું
એક છોકરીને ફોટા મોકલવાના છે, છોકરી જોવા આવવાની.
કીધું તું?
સાચી વાત છે.
જોયું જોયું,
જોયું રમી, જો તું જો જરાક જો.
ઓલાને બતાવો કોક, ઓલો કોકનો છોકરો ખોવાઈ ગયો.
ઓલો કોકનો છોકરો એ કેવા કૂદકા મારે.
ઓ કોક બેન ના કોક છોકરો ખોવાઈ ગયો છે.
કોકનો છોકરો ખોવાઈ ગયો છે, અંધારામાં કાળો દેખાશે, દિવસે ગોતી લેવો, નકર પછી મળે નહીં.
અંધારામ તો જડશે જ નહીં ભાઈ, રહ્યા દો.
હે
કાલે આવજો સવારે, કાલ પાછા.
એવું શું કીધું? મીણબત્તી લેવા જવું.
ખોળવો હોય તો રાતના 7 વાગ્યા પહેલા ખોલી લેજો, નકર તો આવતીકાલ સવાર 7 વાગે આવજો, બરાબર? આ ગાર્ડનમાં ખોવાઈ જાય તો આટલી તમને અમારા તરફથી એક પેલી એ સૂચના છે.
આ પૂતળાઓ જોડે મળશે છેલ્લે, કઈ નહીં મળે તો બતાવી દો, પૂતળા બતાવી દો.
ઓકે ઓકે, સારું, હાલો પૂતળાઓ જોડે મળશે બસ. બહુ સારું. શું કહેવાય, અહીંયા તમને એમ શાંતિ મળે એવી જગ્યા છે કહી શકો. અને આપણું ફ્લાવર શો કહો કે આમનું આ કહો, નો ડાઉટ કે આ પાર્ક એક લેવલ અપ છે, કે આપણાથી બહુ બધું વધારે છે. અમદાવાદના ફ્લાવર શો કરતાં બહુ મોટો પણ છે અને બહુ બધી ક્રિએટિવિટી ને બધું અહીંયા ઓલરેડી છે, બરાબર. અને કાળીઓ ફરી મળી ગયો છે મને દિવસે ને દિવસે, એટલે કોઈ વાંધો છે નહીં. રાતે તમારે 7 વાગ્યા પછી ગોતવું નહીં પડે. હા ભાઈ, યસ ભાઈ, ઓહો ભાઈ સાહેબ, ચલો ચલો જઈએ, હાલો.
યાર સ્ટોરી ને ફોટા પાડવા
ઓકે, બીજું કહો, એટલું જ ને?
ના બીજું કોઈ એટલું જ.
ઓકે ગાઈઝ, ચલો. સો બહુ મોટું છે આ સિટી પાર્ક. અમે તો ફરવા નીકળ્યા હતા સિટી પાર્કમાં, જોતા હતા ખાસા બધા લવરિયાઓ બેઠા હતા. પહેલાં તો એકચ્યુઅલી શરમ આવતી હતી અમને આવું જોઈને.
શરમ આવતી એકચ્યુઅલી you know. હા
આમ બેઠા હતા યાર, આ વડીલ માણસો જોવે કેવું લાગે?
હા
લવલી, લગ્ન થઈ ગયેલા હે?
હા, બે ના લગન થઈ ગયેલા.
ના ના, આ વડીલ જોવે કેવું ખરાબ લાગે યાર.
હા,
ક્યાં છે આ દેશનું ભવિષ્ય?
આમ આમ ફરી ફરીને હાલવું પડતું હતું, આમ હાથ રાખી રાખી.
તો આમાં મારે તો હું તો આમ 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 ત્રાસી ત્રાસી નજરો ચાલ્યો.
અમે કીધું સારું લોકેશન ચાલે ફોટો પાડવાનો, પણ સારું શું મળે?
ઓહો, હા, કંકોડા ફોટા પડે અમારા
જ્યાં ફોટો પાડવાનું લોકેશન હતું ત્યાં કપલે બેઠા હતા.
કબૂલ્યા બેઠા હતા. વાત સાચી છે લવલી, પણ છે ને આ દુઃખ તને મને ખબર છે, બીજા કોઈને ખબર છે નહીં.
અને આપણું દુઃખ જેને ખબર એ બધા જતા.
એ બધા હાલા અમારી આખી ગેંગ છું થઈ ગઈ છે, ક્યાં થઈ ગઈ છે ને એમને નહીં ખબર કે એ લોકો ક્યાં જતા રહ્યા છે. હા, અમને ડાયરેક્ટ મૂકીને જતા રહ્યા યાર, ખબર જ નહીં ક્યાં ગયા. મને લાગે છે ગાડી જોડે જતા રહ્યા છે એ લોકો. એટલે અમે જઈએ છીએ હવે એમની જોડે અને પછી જોઈએ ક્યાં જઈએ છીએ. હજુ એક જગ્યાએ જવાનું છે, બે જગ્યાએ એ પતાવવાની છે. સો let's go. બધાની આંખોમાં ઊંઘ છે. એકચ્યુઅલી તકલીફ એ વસ્તુની છે,
આંખો આંખો બધાની બહુ છે.
કેમ કે હા ભાઈ, કેટલા કલાક થયા સુતા મને ખ્યાલ છે. એટલે જોઈએ છીએ પણ શું થાય છે. Let's go. અબે સાલે, ये तो अपने ही है લવલી. અબે સાલો કમીનો, અમને એમ કે આલા બધા જતા રહ્યા અને આયરા બે આ ગુપચુપમાં ફોટા પાડો છો. પણ ખોટું છે ને બીબીના, બધું ખોટું નહીં, ફોટા છે પણ આ બધું.
ચા જા ઓલા બધા જા.
અરે પેલા તો ગાડીમાં બેસી ગયા, એ તો વિકેટ ભાઈ
ચાર જણાની વિકેટ પડી ગઈ, એ હાર માની ગયા, જતા રહ્યા.
ચા જા
હાર મળી ગયા.
મતલબ
અમે બાપુ બેજો
હોટેલે જા.
ના ના
ઓય તે ઓમ આયા, ઓમ તે બાપુ કે ફોરેને મળે તો મારે વાત કરવી છે. મેં કીધું હેડ આપણે ગોતતા ગોતતા ઓમ ગયા પછી.
એટલે પેલું તમે હું વ્લોગમાં કહી ગયો તો કે અહીંયા ફોરેનર્સ વધારે આવે ને તમે દિલ પર
નહીં,
ના ના,
લઈ લીધું છે.
ક્યાં ગયા ઓલા છોકરા?
અરે આ છોકરા છે ને એની મજાક ઉડાડતા હતા પેલા રહ્યા ને એ
ફોરેનર જ ગોતે રહ્યો આયો તેનો.
હા, એ મદદ કરવા
હા,
છોકરા, એટલે બાપુ મદદ કે આપણે ગોતીએ અને શું પ્રોબ્લેમ છે, બહાર જતા રહે અને આપણી વાત
ગયા લોકો.
ઓકે, દયા ભાવના, વાહ બાપુ, સેવા મહેમાન કહેવાય, અતિથિ દેવો ભવ.
કરવા ગયા. યાર એ એટલા બહુ દૂરથી આવ્યા હોય તો પછી આપણે સાચવવા પડે ને. ઇન્ડિયામાં કહેવાય, ભલે આપણે આજે રાજસ્થાનમાં છે પણ આયા આપણું ઇન્ડિયા કહેવાય.
હા વાહ, અરે બાપ, આટલી બધી બુદ્ધિ તારામાં ક્યારે નહીં આવી?
એ બી લગભગ રશિયા બાજુ ગયા,
આજે આપણો ધ્વજ ફરકે છે એટલે આપણું ઇન્ડિયા કહેવાય ને.
તારામાં આટલી બધી બુદ્ધિ, વાહ, બરાબર.
મારે તો પહેલાથી હતી પણ વાપરતો નતો. હા ભાઈ,
સેવ કરીને રાખી હતી.
સાલા લોકો ગાડીઓમાં બેઠા છે એટલે જઈને હમણાં બે શબ્દ કહું નહીં.
આખી બોટલ હતી ફૂલ રાખી.
એકચ્યુઅલી આ બધાને તમારે એકચ્યુઅલી ઘેર જ રહેવાય, તમારે લોકોને ઘેર જ રહેવાય, ફરવા જ ના આવાય.
દૂધી કિશન
તડકો લાગે,
સાંભળ્યું તમારા લોકોને?
જો મારા બે, હા, સફાઈની વાત
બસ સફાઈ ના લે,
બહુ તડકો
નહીં,
સફાઈ ના લે.
લાગે યાર.
હું વધારે તડકે રખડું તો તમે મને વધારે કાઢ્યો કહો, બરાબર?
એ તો તું સી જ એમે આનું કાળિયા સ્ક્વેર કઈ હું તને
હા, એટલે જો મારા બે ફોટા આવી ગયા, આપડે બહુ થઈ ગયા.
વાતો કરો છો, તમારે ફરવા જ ના આવે. પણ હોબળ્યું ને તમે હુઈ રહો, અમે બીજી એક બે જગ્યાઓ છે જોતા આવીએ.
ના ના, હું આવવાનો.
શું કરવા?
હું પેલા પોણી પીવા આયા હતા અમે આટલા, પછી આ ભાઈ ગાડી મુઈ ગયા.
હા, તમારી વાતો રવા દો ને, નવરાઓ નીકળો, ભાગો. આવું પણ હે કેસટો પૂરી થઈ ગઈ હે, ઘેર રહેતી ના હોય તો આઈ ગયા.
ઘેર રવાય એ
બસ બસ, એ એ એ આઈ ગયા જયપુરમાં ફરવા, ઘેર રહેતા હોય તો.
ભાઈ, હું જયપુર આવું, હું જયપુર આવું.
હું મારે જયપુર આવું છે, મારે જયપુર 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 જોવા, જયપુર જોવો જોવો, જયપુર કેવાય.
આ જયપુર ઊંઘમાંથી ઉઠ્યા, ઓમ ઉઠ્યા જયપુર.
આ જયપુર છે. કોક કે કે હું સવારમાં ઉઠું તો સીધો જયપુરમાં આવો છે. તમે જયપુરમાં છો, મુસ્કુરાઓ.
હજી મંદિર ચડાવવાના ઉપર.
એ પેલું મંદિર ચડવાનું છે ઉપર,
હે પેલું હું દેખાય ઉપર ઈ ચડવાનું છે.
તો ચડવાનું છે.
અહીં તો મોકો મળી જવો જોઈએ કોકને ગચ ખાવાનો, એટલે પછી તો ખેલ પૂરો.
અરે
આયા છીએ લક્ષ્મીનારાયણ ટેમ્પલ, મેઇન ટેમ્પલ છે આ. હા,
મહારાજા ભગતસિંહ સ્ટેડિયમ.
ક્યાં તું? અચ્છા, આ પેલું આ મંદિર બ્રો વર્ષમાં એક જ વખત ખુલે છે.
યાર બ્રો, એવું
હા, એટલે ભાઈએ કીધું ત્યાં.
પેલા ભાઈ
હા,
એટલે એકચ્યુઅલી આપણે આયા ને આપણા માટે ખોલવામાં આવ્યો છે એવું છે.
એ
તારું એકચ્યુઅલી રહેવા દે ને યાર. એ મંદિર છે, મંદિર એક જ વાર ખુલે આખા વર્ષમાં.
પણ આપણે આયા ત્યારે જ ખુલ્યું એમ કહેવા માંગુ છું યાર.
આજે નહીં ખુલ્યું પણ.
આજે નહીં ખુલ્લું.
અચ્છા, ઓકે.
હા, બીજું મંદિર છે ત્યાં જવાનું છે એકચ્યુઅલી આપણે.
જો ફોન આવ્યો. ઉપર
આ મંદિરની પૂજા થાય છે ભાઈ ટૂંકમાં. આ મંદિર તો વર્ષમાં એક જ વાર ખુલે છે.
ફોરેનર આવી ગયા છે, બાપુના ભાઈબંધ, બાપુના ભાઈબંધો ફોરેનર આવી ગયા છે.
હે અવતાર ભાઈ બંધો જાય બે આગળ જો,
બે ટાઈમ પાછળ આવે રે.
પાછા તો ટોળું આવે છે.
પાછા ટોરે ટોરા આવે છે આખા નાખા. જાઓ બાપુ, ફરી આવો.
આમ ટોરો જ છે જો, આમે ટોરો છે રે. આમ ટોરો.
એ આ ટોળું એ
બાપુ અહીંયા ટોળું છે, જાઓ. આ બાજુ ટોળું છે, જાઓ.
બાબુ જેથી બોલું કે તો ખરો ને.
મને શું આવડે ઇંગ્લિશ?
તો ફાઇનલી એક પોઝિટિવ વાઇબ્સ છે અહીંયા. અને આ છે જયપુરનું બિરલા મંદિર, એ જે લક્ષ્મી માતાનું મંદિર છે. અને ભાઈ એકદમ શાંતિ અને પેશન્સ વાળું એટલી મસ્ત વાતાવરણ છે, તમે જોઈ શકો છો અહીંયા. સો નારાયણ અને લક્ષ્મીજીના મંદિરની અંદર બેસ્યા એટલું મસ્ત ફીલ થઈ રહ્યું છે અત્યારે અમને બધાને. અહીંયા બધા જ બેઠા છે અને મસ્ત આરતીનો ટાઈમ થયો છે. આરતીના ટાઈમે અમે બધા બેઠા છીએ અને માતાજીની એવી ઈચ્છા અને એટલું એ કે આપણે આરતીમાં બેસવું છે એમ, એટલે બેસાડવા છે આ લોકોને એમ.
બેસાડવા છે. હા,
એ ઈચ્છા હોય એમની તો જ થાય એમ, એમના હુકમ વગર આ વસ્તુ થાય નહીં. એટલે હવે આરતીનો સમય થયો એટલે અમે આરતી કરીને જ ઘરે જઈશું, ભલે ગમે તેટલી ઊંઘ કેમ ના આવતી હોય. આરતી ચાલુ થવાની તૈયારી છે, મસ્ત આરતી કરશું. આરતી લઈ અને પછી અમે લોકો ઘરે જઈશું. ઘરે એટલે હોટલમાં જઈશું. સોરી. હું પકોડી ખાવામાં રહી ગયો.
ઓ એ દિલ છે સ્ટુડિયો
આ લોકો હાળા એટલી તારીફ કરીને કે મારે સ્પેશિયલ પકોડી ખાવા આવવું પડ્યું.
પણ ખરેખર તને યાદ કર્યો તો અને તું જતો રહ્યો ઉતાવળથી.
ઓ ભાઈ, લાલો પકોડી ખાઈએ હવે.
છે પૂછતો ખરી પેલા, નહીં તો હારું દખાવા.
છે
અડધો કલાક ઉભા રહો કે.
હું કીધું?
પેલા એક બેન આયા કે ફટાફટ ભેળ બનાવી દો ને, અડધો કલાક તો થશે જ કે.
હા હા, આવો વધુ જોઈએ, કોન્ફિડન્સ જોઈએ તારે. લાય તું છો ને તમે પેલા હું ખાઉં ને હવે પછી જ કહું.
ખરેખર મને તું એમ કે આવાજ દો, આવાજ દો એમ કે
હે
તું ખાલી એક આમ મોઢામાં નાખજે ને તો મેં તો નાખી આમ આમ થઈ જશે બધું.
તમડી આઈએ.
તમરી આવી જાય અંદર તો અડી છે.
એ ખરું. પેલી પકોડી હવે આપશે એવું લાગે છે કદાચ.
કાં તો હવે ચાર રહેશે, કાં તો ચાર રહેશે,
મારો નંબર છે ફાઇનલ ચાલશે ને મને?
કાં તો ચાર રહેશે, કાં તો ચાર રહેશે.
મને નાની પાડે ને અડધો કલાક.
અરે એ તો કાકા ફટાફટ કરો આને હવે નહીં રહેવાતું.
ના હોય.
આપણે કલાકથી નતા ઉભા વેટિંગમાં.
ફટાફટ કરો આને, નહીં રહેવાતું હવે.
હા, હું નહીં રેવાતું પણ મારે તો આવી છે ને.
આઈ ગયા
હે મારા કરતા ઉતાવળો ને બહુ છે.
યા બ્રો, અંદર ઉતારવા દે. એટલે હું એટલે બોલવાનું નહીં પાવ તો ખરાબ લાગે. શું કેવું તું હારી ને
આવી ખાઈને અત્યારે દેશી ખાવાની ઈચ્છા થઈ ગઈ છે. આનું હું કીધું એમણે? હું કીધું?
વેજડ રોટલી.
કઈ રોટી?
વેજડ.
વેચડ રોટી.
આપણા ત્યાં તો મકાઈનો રોટલો.
ના બ્રો, મકાઈ નથી.
કઈ છે લે?
નથી ભાઈ, મકાઈ નથી. વેજડ મારા ખ્યાલથી ઘઉં છે.
ઘઉં છે, ઘઉં છે.
Yes, okay.
Bundi રાયતું આવ્યું.
બુંદી રાયતું, રબડી.
ઓહો,
अब बताओ इसमें कुछ अलग से लगा गुलाब जामुन,
એક નંબર, એક નંબર.
रबड़ी वाला ચાર તીન લગાવો હોય.
હું પાડવાની ના.
તારે ગળું ના ખવાય.
તો હું વ્લોગ તો એન્ડ કરવા જ જતો હતો, પણ મને એક વસ્તુ યાદ આવી ગઈ. આપણે એક વાત કહેવાની બાકી રહી ગઈ હતી.
હવાર વાળી કોક હતું હે ને, હવાર
હા.
રેડી?
હમ.
યાદ આવી ગયું?
રેડી, પણ હું હતું મને યાદ નહીં. હવારે કોક હતું.
અત્યારે ભૂલી ગયો મારા ભાઈ.
તું ભૂલી ગયો?
એવું નહીં અલ્યા, એ એવું નહીં યાર.
એકચ્યુઅલી ભૂલી ગયો નથી, પણ વાત એમ છે કે થયો તો કેવો દાવ સવારમાં આપણા જોડે, યાદ છે તને?
ભૂલી ગયો બેઠો, ભૂલી ગયો બેઠો.
ઓવે
આ ભૂલી ગયો. લ્યો,
મને યાદ.
આપણે કેટલા કિલોમીટર અવળા જતા રહ્યા હતા?
હા, 50 50 કિલોમીટર.
50 એ વાળો.
એ હું એમ કહું તો ને વગર.
હા,
ટોટલ બધું થઈને અમને 100 કિલોમીટરનો ચક્કર પડ્યો હતો. બાકી અમે લોકો વહેલા 8 વાગે જયપુરની અંદર ટચ થઈ જ જતા, પણ અમે આમ 62-63 કિલોમીટર જેવું આગળ ઓલરેડી જતા રહ્યા.
કોઈ ના જોવા.
પછી વચ્ચેવાળો એક રસ્તો ફાટો પાડીને 35 એક કિલોમીટર બીજું આવ્યા. 101 કિલોમીટર જેવો ગેપ પડી ગયો હતો. એટલે અમારા જોડે જે દાવ થયો છે ને ભાઈ, અમે દે દે જવા દઈએ સીધા.
નગા ભાઈ જવાના, નગા ભાઈ જવા પાલનપુર.
અમે અમદાવાદથી નીકળી ઉદયપુર થઈ
આબુ પોતા.
પાછા ગુજરાતમાં
અને
ના, આબુ
આવી ગયા.
પાછા, અરે ઉદયપુર તો આવી ગયા હતા આપણે,
આબુ આબુ દે. હા, ઉદયપુર આવી ગયા.
ઉદયપુર પહોંચવા આવ્યા હતા.
ઉદયપુર વટી ગયા હતા,
હા, ઉદયપુર
નાથદ્વારા પહોંચી ગયા હતા.
નાથદ્વારા પહોંચવાના હતા અને નાથદ્વારાથી વળી ગયા આપણે, ખબર ના પડી.
ના ના આગળ ના આગળ આપણે.
અને અમે આબુ રોડ ચડી ગયા ને આબુ રોડનું બોર્ડ આવ્યું. હા, મેં હારો પછી એટલામાં ભાઈનો ફોન આવ્યો કે આબુ આના તો કિલોમીટર વધે.
ના, ટર્ન લેવાનું નહીં એમ.
એમ નહીં, આ તો હાલો કિલોમીટર વધે.
લેવાનું બતાવે આ તો.
વધે એ હોય. આટો વધે.
મેં કીધું ભાઈ એ તો બધું રે. એટલે ગઈ રાતે અમારા જોડે આવો ઇસ્કારો થઈ ગયો તો એક જાતનો બહુ ખતરનાક વાળો, બરાબર છે. સો આના લીધે અમારા લોકો સવાર સવારમાં બહુ જ લેટ થયું, બહુ જ લેટ, અને એના લીધે અમે લોકો બહુ લેટ પહોંચ્યા હતા આજે. પણ થાકી ગયા છીએ બહુ સખત એમ કોણ તો ચાલે. બધા બેઠા છે, હજુ ગપ્પા બપ્પા મારશે એટલે હજુ તો 12, 12:30, 1 વગાડ્યા વગર આ લોકો ઊંઘવા દે નહીં ને ઊંઘે નહીં, મને ખબર જ છે. સો I hope તમને વિડીયોમાં મજા આવી હશે. સો જો તમને વિડીયો સારો લાગ્યો હોય ને તમને કયા પાર્ટમાં સૌથી વધારે મજા આવી એ તમે મને કમેન્ટ સેક્શનની અંદર જણાવવાનું ના ભૂલતા. So bye bye, good night, do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે માં. અને જો તમને જયપુરના કોઈ પ્લેસ વિશે કંઈ ખબર હોય તો મને કમેન્ટમાં જણાવજો. હું હજુ 2 દિવસ છું તો હું તમને એ જગ્યા બતાવીશ, એનું કંઈક જાણીશ ને પછી તમને બ્લોગમાં કહીશ. મળીએ આવતીકાલે ફરીથી. Bye bye.